જય માતાજી. હું તમારા દેવાની દારૂ વિહત મેલડી ગામ કાવીટાથી. આજે ગામ ચંડીસરથી અમારા સેવક એવા પશાભાઈના દીકરાનો હેપી બર્થડે હોય, એ અમારા યુવરાજનો હેપી બર્થડે હોય, યુવરાજ દીકરા હેપી બર્થડે, તું જીવો હજારો સાલ એવા મારી ગાડી વિહત મેલડીના આશીર્વાદ છે. એ તારી કુળની દેવી અંબાજી શક્તિ, તારી મેલડી છોકરી આશીર્વાદ આપતી હોય, તમારી ગામ જોડેની માતા આશીર્વાદ આપતી હોય, તમારા દાદા દાદા આશીર્વાદ આપતા હોય, તારી દાદી આશીર્વાદ આપતા હોય, એ તારા બાપુજી આશીર્વાદ આપતા હોય, તારા મા બાપ આશીર્વાદ આપતા હોય, અને ઉરમણ દેવાની વિહત મેલડી તમને બધા આશીર્વાદ આપતી છે, કોદાળો પાછી નહીં પડવા દઉં. એ આજે પશાભાઈ કદાચ વાતો લઈને બેઠા હોય, તમે દીકરાઓ વાતો લઈને બેઠા હોય, મારી દીકરીઓ વાતો લઈને બેઠી હોય, અને હું તારી મામાની વિહત મેલડી તમારે હોટ રાખવાની હોય, તમારી અંબાજી શક્તિ વટ રાખવાની, તમારી મેલડી, તમારી છોકરી વટ રાખવાની હોય. એ પછીના દુશ્મનો મરી જવાના છે. આ દીકરા એમનો બર્થડે ઉજવતા યોગેશ દીકરા, એટલે મારા દીકરાઓ, આજે દુનિયા તમારા ગામ ચંડીસરની પશાભાઈ કાકા કુટુંબ ભેગું થઈને છે, તમારી અંબાજી શક્તિ મેલડી છોકરી બરોબરની હસી રહી છે, બરોબરની રાજી થઈ રહી છે. પણ કદાચ અરખે બરખે તો જબરી જોરાવર માતાઓ છે, તમારા બાપની માતાઓ જબરી છે. એ તમારા વાડામાં જો આનંદ પૂરો ના કરાવો તો મારું ગાડી વિહત મેલડીનું વેણ છે. એટલે આજે તો મારા યુવરાજનો હેપી બર્થડે છે, યુવરાજ હેપી બર્થડે, તું જીવો હજારો સાલ. તારી અંબાજી, તારી શક્તિ મેલડી છોકરી જોડે પૈસા વેખ ના લગાવો ને તો મારું ગાડી વિહત મેલડીનું વેણ છે. એ ભાવને નાયા ભાવનાની માતાજી બેટા, હું વિહત મેલડી તારા ઘેર આવવા દેજો. જો તમારી આશી આવે ને તમારા લેખ લગાવી જાઓ તો મારા દીકરાઓ તમારી વિહત મેલડી નહીં. જય માતાજી.